આવજો આવજો આવજો.
1000 રૂપિયા સામે જો, 1000 રૂપિયા સામે, મારી સામે નહીં. શું થયું? શું થયું? તો હેલો ગાઈઝ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. અને આજનો આ અમારો વ્લોગ થોડોક સ્પેશિયલ થવાનો છે અમારા માટે અને અમારા સબસ્ક્રાઈબર એટલે કે તમારા બધા માટે પણ થોડોક સ્પેશિયલ થવાનો છે. કેમ કે તમે ઓલરેડી ટાઇટલ અને થંબનેલ જોઈને આવ્યા છો તો તમને ખબર પડી જ ગઈ હશે. હવે આગળનું બધું થોડુંક કહી દે,
ગયું મને જ ખબર જ નથી તમે શેનો વિડીયો બનાવો.
ખબર જ નથી.
ના, શેનો છે?
તો એમાં એવું છે કે ભાઈ આજે અચાનક છે ને ચેલેન્જનો આઈડિયા આવી ગયો છે. આપણે ઓમેથી કંઈ ચેલેન્જ તો શેનું કર્યું નથી.
એમ નહીં તો આ શેનું ચેલેન્જ છે?
ચેલેન્જ છે કંઈક ખાવાનું છે. હવે એ તું વિચાર શું હશે. તો ભાઈ બધાએ લગભગ ચેલેન્જ કરી નાખ્યું છે, મતલબ કે ઘણા બધા બ્લોગરે આવી રીતે ચેલેન્જ કરતા હોય છે, પણ અમે હજુ સુધી એક પણ ક્યારેય શેનું ચેલેન્જ નથી કર્યું. તો આજે અમારું આ પહેલું ચેલેન્જ છે. હવે જોઈએ ચેલેન્જ કઈ રીતે થાય છે અને કોણ જીતે છે. અને આ ચેલેન્જ શેનું છે ને હું તમને તો ખબર જ છે, આને કહી દઉં. ચેલેન્જ છે પાણીપુરીનું. રેડી?
વાવ, પાણીપુરી.
પાણીપુરી. તો પાણીપુરીનું ચેલેન્જ છે. ચાલો હવે ઓલરેડી ઘણું બધું લેટ થઈ ગયું છે, કેમ કે આજે વિચાર આવ્યો ને ચેલેન્જ કરવાનો એ થોડોક મોડો મોડો આવ્યો.
હાસ પડી ગઈ.
હા, થોડોક મોડો મોડો વિચાર આવ્યો છે. એટલે સૌથી પહેલાં જવાનું છે પાણીપુરી લેવા અને પાણીપુરી લઈ આવીને પછી જલ્દી જલ્દી ચેલેન્જ કરવાનો છે. કેમ કે ભાઈ દી હવે થોડોક જ રહ્યો છે. તો ચાલો ફટાફટ પહેલાં છે ને હું પાણીપુરી લેતો આવું. પહોંચી ગયો ભાઈ મિસ્ટર પાણીપુરી વાળા પાસે અને અહીંયા આવીને મેં આને કીધું નહીં ને એના પહેલાં જોઈને બનાવવાનું હોત ને શરૂ કરી દીધું. કેમ ભાઈ તને ખબર પડી ગઈ હતી?
હા,
શેની ખબર પડી ગઈ?
પાણીપુરી લેવા આવું છું.
પણ આજ તને ખબર છે કેટલી લેવાની છે?
હા, 30 રૂપિયાની.
કેટલી? 30 રૂપિયા નથી લેવાની, 100 રૂપિયાની લેવાની. આજ કરવાનું ચેલેન્જ.
એમ
હા, એટલે છે ને એમાં 30 રૂપિયાની તીખી રાખજે ને બાકી બધી મીડિયમ. ઓકે, એવું કંઈક કરજે. જો ભાઈ સરસ મજાની પાણીપુરી બનવાનું થઈ ગયું શરૂ. બહુ તીખી નહીં અને હાવ મોળી નહીં એવી કરી નાખજે. 100 રૂપિયાની કેટલી આવશે એ તો કે?
60 રૂપિયા, 60 પાણીપુરી.
60 પાણીપુરી. 60 તો ઘણી બધી કહેવાય, આ તો થોડીક વધારે જ કહેવાય. અને યાર આ 2-3 દિવસથી છે ને દિવસે હોતન કોટ પહેર્યો રાખવો પડે છે, કેમ કે ટાઈટ જ ઈ લેવલની પડે છે ને કે દિવસે કોટ કાઢ્યું ને એટલે દિવસે હોતન ટાઈટ આવે. ભાઈ ચેલેન્જ આપણું ઈ લેવલનું છે ને કે જો આને ભાઈ પાછી બીજી વાર પાણીપુરી બનાવવી પડે છે, કેમ કે પાણીપુરી જ જાજી લેવાની. આપણે છે ને ઘરે ગમે એમ ટ્રાય કરવી પણ આની જેવી ડુંગળી તો કપાય જ નહીં. પાણીપુરી વાળાના હાથમાં કમાલ હોય કે એની સાકુમાં? ભાઈ કહી દે ને એકવાર,
હાથમાં હો,
હાથમાં હોય કે આ તારી સાકુમાં હોય?
ચાકુ ન હોય, હાથમાં જ હોય.
એવું હોય એમ ને, સાકુ બધા પાસે હોય, થાય એવું હોય.
ચાકુ તો બધા પાસે હોય. હા, એ
અમે ઘરે બહુ ટ્રાય કરવી પણ આવી રીતે કટિંગ થાય જ નહીં, શીખવું પડે.
એને શીખવું પડે પેલા.
નકર જો ભાઈ આવી રીતે કટિંગ કરવા જઈએ ને ક્યારેક હાથ હોતે ને કપાઈ જાય. શું કેવું તારું?
એ પેલા શીખવું પડે.
સના ભાઈ જો એકદમ મસ્ત ઝીણું ઝીણું મશીનમાં કટ કર્યું હોય ને એવી રીતે કટ થાય હો ભાઈ.
યુપી વાળા માણા હોય એ તો કપાયો.
વાહ ભાઈ વાહ, યુપી વાળા ભાઈ, યુપી વાળા ઠેઠ અહીંયા આવી ગયા છે, પણ હવે તો ગુજરાતી બોલતા શીખી ગયા.
હા
કા
એ હા, ઘણા વર્ષો થઈ ગયા એટલે ન શીખી જાય.
કેટલા ટાઈમથી અહીંયા અમારા ગામમાં છો?
10-12 વર્ષ થઈ ગયો.
10-12 વર્ષથી છે ભાઈ. જોવા એના પાણીપુરી લઈને ઘરે આવી ગયો છું. અને અમારા માટે છે ને ચેલેન્જની વાત એ હતી કે આજે આપણે ચેલેન્જ છે શેના ઉપર કરશું, પણ પછી ખબર પડી કે આ ટેબલ જોવો આજે જે બનાવ્યું છે ને આજે જ ઉપયોગમાં આવી ગયું. હા
મારે તો હું ટેબલ ઊંચું પડે છે, હું નીચે પડે છે એવું થાય.
હા, એટલે ઈટ મૂકી છે ને, ને પગે ઈટ મૂકીએ. તો ભાઈ આવી રીતે છે. જો પાણીપુરી હવે છે ને થાળીમાં લઈ લે જલ્દી, કેમ દી ઓલરેડી હાથમાં આવ્યો છે. અને આ બાજુ એક પૂંછડાવાળી પતંગ ઉડે છે અને એ આ ઉડાડે છે. જો અહીંયા તમે ભાઈ ઝૂમ થોડુંક જ થાય છે, કંઈ વાંધો નહીં. તો જો
આપણા સબસ્ક્રાઈબરને કહો તો ખરા, હાલો બધી પાણીપુરી ખાવા,
પહેલાં આપણે ચેલેન્જ તો કરી લેવી. જો પાણીપુરી ભાઈ ઘણી પાણીપુરી ભાઈ જો ઘણી બધી છે, આ ખૂટવાની નથી, પણ તોય હાલો ચેલેન્જ કર્યું ને.
પછી વધે દેવાની હો.
આ જે ટેબલ રહ્યું ને હું તમને કહેતો હતો ને, આજે જે બનાવ્યું છે અને આજે જો કામમાં આવી ગયું, મુહૂર્ત થઈ ગયું છે.
મુહૂર્ત કરી દીધું.
અને અહીંયા આપણો મોબાઈલ રહેશે જો આ રીતે. તો જો કંઈક આ રીતે મોબાઈલ ત્યાં રહેશે અને અહીંયા થશે ચેલેન્જ. પણ આ એમાં છે ને આપણે કંઈક ટાઈમર ફિક્સ કરવો પડશે ચેલેન્જમાં, થશે ને એવું?
એવું તો કરવું પડે ને.
કેટલો 2 મિનિટનો ટાઈમ રાખશું?
ડન.
ચલો ભાઈ 2 મિનિટમાં કોણ કેટલી ખાઈ જાય છે એ આપણે ચેક કરશું. મતલબ કે જે વધારે ખાઈ જાય એ જીતશે અને જીતશે એને મળશે એક સ્પેશિયલ ઇનામ. પાણીપુરી એટલી લાવ્યો છું ને કે આ એક થાળીમાં થમાતી નથી. મને એમ કે આ જાજી ખાઈ જશે ને તો પછી મારા માટે વધશે ને, એટલે જો ભાઈ જો પૂરેપૂરી તૈયારી ચાલે છે ચેલેન્જની. અને હા, ઇનામની વાત કરીએ ને તો ભાઈ ઇનામમાં જે જીતશે એને મળશે 1000 રોકડા. રેડી પૈસા.
તો હવે બધું તૈયાર થઈ ગયું છે અને હાલો જલ્દી જલ્દી ચેલેન્જ ચાલુ કરી દો. આપણે ફોન મૂકી દો ઓલામાં.
હા ભાઈ જો આપણે બધું તૈયાર થઈ ગયું છે ને ચેલેન્જના પૈસા એટલે અહીંયા મૂક્યા ક્યાં ગયા?
ઉડી ગયા.
ઓહો ભાઈ જો ભાઈ ચેલેન્જમાં મળવાના છે 1000 રોકડા, તો એ તો ભાઈ નીચે પડી જાય છે, અહીંયા જ આપણે રાખશું. ચાલો તો જલ્દીથી આના ઉપર મોબાઈલ મૂકી દઉં.
આ પૈસા હે ને એ મારા.
હા એ તો પહેલાં જીતીને બતાય પછી તમ તાર તો લઈ લીજે. ઓકે તો ઓલમોસ્ટ બધું રેડી થઈ ગયું છે અને ટાઈમમાં થોડોક ફેરફાર આવી ગયો છે. આપણે 2 મિનિટનું કીધું હતું પણ 1.5 મિનિટ, 1 મિનિટ અને 30 સેકન્ડ, કેમ કે 2 મિનિટ થોડુંક લાંબુ થઈ જશે એટલે આપણે 1 મિનિટ અને 30 સેકન્ડનો ટાઈમ જુઓ અહીંયા આપણે ફિક્સ કરી નાખ્યો છે. હવે અહીંયા અડું ને એટલે ટાઈમ થઈ જશે શરૂ. તો એ હું નહીં અડું કેમ કે મારે મારી તૈયારીમાં રહેવું પડે ને ભાઈ. હાલે રેડી કહેજે મને.
રેડી. હાલો
કર્યો ચાલુ?
હાલો કરું. હાલો ચાલુ.
ઓકે ભાઈ ચાલુ થઈ ગયો છે. ચલો ગણવાની તારે હોત નો.
ઓકે, ગણવાની જ હોય ને.
હમ હમ
જેમ બને એમ હું જીતવાની છું.
બાકી આટલું બાકી.
ધીમે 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 ધીમે.
આટલો ટાઈમ બાકી એમ બોલ.
એ તો બતાય જ છે ઓલરેડી.
ક્યાં આવડતું નથી.
મને નથી.
ગણી કે નહીં?
એ તો આમાં વિડીયો જોઈ લઈશું. આમાંય લોક થઈ ગયો ફોનમાં. આવજો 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 આવજો. પૂરું.
ટાઈમ થઈ ગયો છે પૂરો. કેટલી ખાધું ને એ કાંઈ ખબર નથી, વિડીયોમાં ગણવી પડશે. અને આ વિડીયો આપણે કટાઈ નથી કરવાનો. હાલે આવતી રહે. રેડી? જો મિત્રો, વિડીયોને આપણે ક્યાંય કટ નથી કરવાનો, આમના મન કટ રાખવાનું છે.
હલો, આપણે તૈયાર છીએ.
ઓકે, જુઓ મારી કેટલી થઈ ને એ મારે એ જે ગણવાની છે વિડીયો જોઈને, પણ આની હું ગણી નાખીશ.
મને ટાઈટ વાય છે અગાઉ.
ઓકે, જુઓ 1 મિનિટ અને 30 સેકન્ડનો ટાઈમ થઈ ગયો છે. Ready ready, 1 2 3 and start. આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને ટાઈમ થઈ ગયો છે શરૂ. ચલો લાસ્ટ 30 સેકન્ડ વધી છે, જલ્દી જલ્દી ખાઓ. ઓકે, એક ખાધી છે હજી, આ બાજુ દેખાય છે નહીં. ચાલો ભાઈ, જુઓ ટાઈમ અહીંયા તમારી સામે જ ટાઈમ થઈ ગયો છે શરૂ. કેટલી આ ત્રીજી? મારે સામે ન જોઈતી, નહીંતર પછી નહીં ખાઈએ. 1000 રૂપિયા સામે જો, 1000 રૂપિયા સામે, મારી સામે નહીં. જો હવે જોઈ શું થાય છે. એટલે યાર આમાં સ્ક્રીન. ઓકે, લાસ્ટ 1 મિનિટ, 1 મિનિટ છે હવે તારી પાસે. બે નોટું અહીંયા પડી છે, અહીંયા અહીંયા. જોઈએ ભાઈ કોણ જીતે છે. લાસ્ટ 1 મિનિટ ટાઈમ જોવો તમારી સામે જ છે. જો હું જે રીતે કોમેન્ટ્રી કરું ને એ રીતે આ કઈ બોલતી જ નથી, ચૂપચાપ ખાલી ઊભી હતી. અરે તું તારું ચાલુ રાખ, મારે તો આ ઓડિયન્સને કેવું જ ખરા ને બધાને. આ નહીં જીતે મને એવું લાગે છે.
લાસ્ટ 30 સેકન્ડ. મિત્રો, તમારી સામે આપણે નો ચીટિંગ, કાંઈ પણ પ્રકારનું ચીટિંગ કરવાનું જ નથી. 20 સેકન્ડ. ચલો ચલો, ગોતવાની ન હોય, જેવી આવે એવી ખાઈ જવાની હોય તો જ ભેગું થાય. 1000 રૂપિયા સામે જોતું, 1000 રૂપિયા. એ દેખો, દો નોટ હે, દો ઇધર. ભાઈ ભાઈ, 7, 6, 5, 4, 3, 2, 1. ટાઈમ પૂરા હો ચુકા હે. તો ભાઈ, હવે છે ને વિડીયો જોઈને આપણે રિઝલ્ટ જાહેર કરવું પડશે અને આ વિડીયોને આપણે કટ પણ નથી કર્યો. તો ચાલો હું વિડીયો જોઈ લઉં ને જોઈ કે કોણ કેટલી ખાઈ ગયું છે, પછી ખબર પડશે. હા, તારી ધરાઈ ગયા હો.
બે 500 500 લઈ લઈએ, બે 11 11 ખાઈ લઈએ.
મેચ વહી ગઈ ભાઈ ડ્રોમાં, બે ને 11 11 થઈ ગઈ. હવે ટાઈમ નથી રહ્યો અને પેટમાં જગ્યા નથી રહી.
પેટમાં જીદા નથી હવે, આજ તો ન બને. અને 11 11 પણ સેમ ટુ સેમ બોલો.
કંઈ વાંધો નહીં, એનો પણ એક ઈલાજ છે, મતલબ કે એનો પણ એક ઉપાય છે. નોટું કેટલી છે?
બે.
અને આપણે તો બે ને એક એક આવી જાય.
આપણે બે એક એક લઈ લઈએ.
ચલો ભાઈ, તો દર્શક મિત્રો, આ અમારો પહેલો ચેલેન્જ હતો. ચેલેન્જમાં કઈ રીતે હોય, શું હોય, કાંઈ ખબર નથી. બસ આ રીતે એક નાનકડો એવો ચેલેન્જ કરી નાખ્યો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો હોય જરૂર અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ રીતે કોમેન્ટ કરીને સાથે સાથે એ પણ જણાવી દેજો કે હવે બીજો શેનો ચેલેન્જ કરવી એ જરાક સજેસ્ટ કરજો. હા.
હા, કોમેન્ટમાં કહેજો એટલે એ ચેલેન્જ આપણે કરી નાખશું પછી.
હા, નેક્સ્ટ ચેલેન્જમાં ડ્રોમાં નહીં જવા દેવી ભાઈ, અત્યારે તો ડ્રોમાં <laughs> વી ગયું છે, પણ કંઈ વાંધો નહીં. ચાલો તો આજનો વ્લોગ, સોરી વ્લોગ ને આ ચેલેન્જ વિડીયો કહેવાય. તો આજનો આ ચેલેન્જ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, હા ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
અમે તમને મળશું ફરીથી એક નવા જબરદસ્ત વિડીયો સાથે, ત્યાં સુધી બાય By.
Bye bye.